શું તમે જાણો છો કે ભારતમાં સનરૂફ કારમાં ઊભા રહેવું એમાં જેલ પણ થઈ શકે છે? ભારતીય કાયદા હેઠળ તે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. ભારતમાં ચાલતા વાહનમાંથી બહાર નીકળવું એ નિયમોનું ઉલ્લંઘન છે અને તેના પરિણામે ભારે દંડ, લાયસન્સ સસ્પેન્શન અને જેલ પણ થઈ શકે છે. કેવી રીતે, જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. લોકો ઘણીવાર રસ્તા ઉપર પોતાની કારનું સનરૂફ ખોલીને માથું કે શરીર બહાર કાઢતા જોવા મળે છે. ક્યારેક ફેશન, સ્ટાઇલ અથવા મજાના વિષય તરીકે આવું કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આવું કરવું માત્ર જીવલેણ જ નહીં પણ ભારતીય કાયદા હેઠળ સંપૂર્ણપણે ગેરકાયદેસર પણ હોઈ શકે છે? સનરૂફથી બહાર નીકળવું તેને લઈને કાયદો શું કહે છે તેના પર નજર કરીએ તો ભારતીય મોટર વ્હીકલ એક્ટમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે ચાલતા વાહનના સનરૂફમાંથી બહાર નીકળનાર અને માર્ગ સલામતીને જોખમમાં મૂકનાર વ્યક્તિ પર ગુનો ગણાશે. ભારતમાં ચાલતા વાહનના સનરૂફમાંથી માથું અથવા હાથ બહાર કાઢવું ગેરકાયદેસર છે, કારણ કે તે મોટર વ્હીકલ એક્ટ 1988ની કલમ 184F અથવા તો કલમ 177 હેઠળ ખતરનાક ડ્રાઇવિંગ અને જાહેર સલામતીને જોખમમાં મૂકે તો આ કલમ લાગુ પડે છે. આને લઈને શું દંડ હોય છે? તો આ નિયમનું ઉલ્લંઘન કરવા પર પહેલીવાર 1000 રૂપિયાનો દંડ થઈ શકે છે, જે ડ્રાઈવર બંનેને લાગુ પડે છે. ઉલ્લંઘન કરનારાઓને ભારે દંડ થઈ શકે છે. વધુમાં તેમના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી શકાય છે અને ગંભીર કિસ્સાઓમાં જેલ પણ થઈ શકે છે. વારંવાર ગુનાઓ કરવા પર વિવિધ સજાઓ અને દંડ થઈ શકે છે. તો આ સનરૂફથી બહાર નીકળે છે ત્યારે ડ્રાઈવરની જવાબદારીઓ શું છે તેના પર જો નજર કરીએ, કાયદા અનુસાર વાહનમાં બેઠેલા તમામ મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવા માટે ડ્રાઈવર જવાબદાર છે. આનો અર્થ એ છે, જો કોઈ મુસાફર સનરૂફમાંથી બહાર નીકળે છે તો ડ્રાઈવર જવાબદાર ગણાય છે. અને આ ફક્ત વાહનની અંદરના લોકોના જીવને જ નહીં જોખમમાં મૂકે, પરંતુ બહારના વાહન ચાલકો અને રાહદારીઓને પણ નુકસાન પહોંચાડી શકે છે. કેમ તે ખતરનાક છે? તો સનરૂફમાંથી બહાર નીકળવું અત્યંત જોખમી હોઈ શકે છે. અચાનક બ્રેક મારવાથી મુસાફર ગંભીર રીતે ઘાયલ થઈ શકે છે અથવા મૃત્યુ પણ થઈ શકે છે. વધુમાં તે ડ્રાઈવરનું ધ્યાન ભંગ પણ કરે છે, જેનાથી માર્ગ અકસ્માતોનું જોખમ વધુ વધે છે. સનરૂફનો હેતુ શું હોય છે? તો સનરૂફનો ખરો હેતુ વાહનમાં કુદરતી પ્રકાશ અને તાજી હવા આવવા દેવાનો હોય છે. તે માથા અને શરીરને બહાર નીકળવા દેવા માટે રચાયેલ નથી. એટલે કાયદામાં રહો, ફાયદામાં રહો. એટલે જો તમે સનરૂફમાંથી બહાર નીકળો છો તો આ અહેવાલ તમારા માટે છે. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.